સુરતના પર્વત પાટિયા મગોબ વિસ્તારમાં આવેલી અમેઝિયા ક્લબ ખાતે વીસ, એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું હતું કે આ શોમાં સત્તરથી વધુ જ્વેલર્સ ભાગ લઈ રહ્યા છે અને તેઓ પોતાના નવા કલેક્શન સાથે આવ્યા છે. લગ્નની સિઝનને ધ્યાનમાં રાખી આ શો ખાસ ઉપયોગી થશે. પર્વત પાટિયા અને મગોબ વિસ્તાર મારવાડી સમુદાયનો ગઢ માનવામાં આવતો હોવાથી આયોજકોએ આ વિસ્તારને પ્રથમ પસંદગી આપી છે. અમેઝિયા ક્લબ જેવી પ્રીમિયમ લોકેશન પર આ શોનું આયોજન કરવાનો મુખ્ય હેતુ ગ્રાહકોને ઉચ્ચ કક્ષાનો અનુભવ આપવાનો છે. સુરત જ્વેલરી શોના પ્રદર્શક બિનદયાલ જ્વેલર્સના માલિક નિશાંત ડિબ્રેવાલાએ જણાવ્યું હતું કે અમારું નવું કલેક્શન અહીં પ્રદર્શનમાં છે. નરેન્દ્ર મોદીજીની આકૃતિ ચાંદીમાં બનાવવામાં આવી છે. પ્રાચીન વસ્તુઓ અને હીરાની વિવિધ શ્રેણીના ભવ્ય સંગ્રહ સાથે પ્રથમ વખત આ જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી લગ્ન અને દિવાળીની સિઝનને ધ્યાનમાં રાખી એન્ટિક અને પોલંકી કલેક્શન રાખવામાં આવ્યું છે.
નમસ્કાર, અ, હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. અ, મને કહેતા ગર્વ થાય છે કે પર્વત પાટિયા વિસ્તારમાં અમેઝિયા વોટર પાર્કના ક્લબ ખાતે ત્રણ દિવસનું સુરત જ્વેલરી શોનું આયોજન થયું છે. આ એક્ઝિબિશનની અંદર સુરતની જે પ્રખ્યાત બ્રાન્ડ જ્વેલરી શોરૂમ છે, એમના દ્વારા આમાં પાર્ટિસિપેન્ટ થયું છે. અને જ્યારે આખું એક્ઝિબિશનની મારા સાથી કોર્પોરેટર અને અમે વિઝિટ કરી તો એકથી એક ન્યૂ કલેક્શન છે. અને કહેવાય છે ને કે આભૂષણ એ સ્ત્રીઓની સુંદરતાનો એક જરૂરી ભાગ છે અને આભૂષણ અને સ્ત્રી આ એકબીજાનો પર્યાય છે. એટલે એટલી સુંદર જ્વેલરી છે કે કોઈ પણ એકવાર વિઝિટ કરશે તો ચોક્કસ એને ગમશે અને ખરીદી પણ કરશે. ત્યારે મારી મહિલાઓને પણ હું કહીશ કે આ જગ્યાએ જે અમેઝિયા વોટર પાર્કના ક્લબ ખાતે સુરત જ્વેલરી શોનું જે ત્રણ દિવસનું આયોજન છે, એની ચોક્કસ આપ વિઝિટ કરો અને જરૂરથી આપને આ જ્વેલરી ગમશે. ખાસ કરીને જે આયોજન થયું છે અ, રિકિલભાઈ વ્યાસ દ્વારા, એને પણ હું અભિનંદન આપીશ કે એટલું સરસ એમણે આયોજન કર્યું છે અને ખાસ અમને અહીં મહેમાન તરીકે આમંત્રિત કરવા બદલ પણ એમનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય દ્વારકાધીશ.
શ્રી શક્તિ જ્વેલર્સ, કતારગામ, વેડ રોડ, મેહુલભાઈ. અમે એસએસ જે શોમાં ઘણી વખત પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારો એવો રિસ્પોન્સ અમને મળે છે. બહુ સરસ વેરાયટી લાવ્યા છીએ અમે લોકો. એન્ટિક, હેરિટેજ અને સીવીડી ડાયમંડમાં પણ છે અમારી પાસે વેરાયટી ઘણી. એક વખત કસ્ટમરને ખાસ આમંત્રણ આપીએ છીએ કે ભાઈ, એક વખત વિઝિટ કરો અમારે ત્યાં, તમને નવી નવી ડિઝાઇનો ઘણી જોવા મળશે. દરેક લાઇટ લાઇટ વેઇટથી લઈને અમે હેવી રેન્જમાં પણ બધી વસ્તુઓ અમારી પાસે સ્ટોકમાં છે.
અને અપર ક્લાસ માટે શું?
આજે અમે ચાલીસ વર્ષથી છીએ કાર્યરત. છેલ્લા દસ વર્ષથી અમે એસએસજે શોમાં અમે પાર્ટિસિપેટ કરીએ છીએ. બસ, અમે અમારે ત્યાં એક વખત વિઝિટ કરો, તમને નવી વેરાયટી ઘણી જોવા મળશે. એક વખત અમારે ત્યાં આવો, વિઝિટ કરો.
વેડિંગ.
છે અમારી પાસે ઘણી રેન્જ અલગ અલગ નવી નવી લાવ્યા છીએ અમે.
એક વખત વિઝિટ કર્યા પછી એમને બધું આઈડિયા.
હા, મારું નામ અંકિત જૈન છે. હું શાહ જયંતીલાલ સન્સ એન્ડ જ્વેલર્સ, ઘોડદોડ રોડ. અમે ઓગણીસો છત્રીસથી આપણે સુરતમાં સ્ટેબ્લિશ છે. અમે અહીંયા ત્રણ દિવસ અમે પર્વત પાટિયા જો આવ્યા, અમે અહીંયા અમે સ્પેશિયલ કસ્ટમર માટે બ્રાઇડલ સેક્શન બધું લાવ્યા. અમારી ખાસિયત છે કે અમે બ્રાઇડલમાં બહુ સારી રીતે અમે કામ કરીએ છીએ. તો દરેક વસ્તુ, ચાહે મેચિંગની ચૂડી લો, ચાહે સેટ લો, બધું અમે મેચિંગ સાથે અમે અહીંયા આવેલા છે ત્રણ દિવસ માટે. જો આમાં અમે બહુ વાર લાગી, આજે ઓગણીસો છત્રીસ અને બહુ મોટો ટાઈમ કહેવાય અમારા માટે. અમારી એક જ ખાસિયત વસ્તુ છે કે જો અમે લોકોને અમારો વિશ્વાસ આપીએ છીએ. અમે જ્વેલરી સેલ તો કરીએ છીએ, જો જ્વેલરી બધા સેલ કરીએ છીએ, અમે લોકોને અમારો વિશ્વાસ આપીએ છીએ કે અમે શું અહીંયાથી તમે અમારેથી લઈ જાઓ છો. આજે તમે જુઓ કે એન્ટિકના દાગીના બધું મળે છે, તો એક જ ખાસિયત છે કે અમે એક્યુરેટ ગોલ્ડ કસ્ટમરને આપીએ છીએ ઓર અમારી ટ્રાન્સપરન્સી જો પોલિસી છે, અમે આ પર ફોકસ વધારે કરીએ છીએ, તો લોકોનો અમારા ઉપર ટ્રસ્ટ વધારે આવી ગયું છે. હા, અમે લોકો માટે અહીંયા માટે અમે હેરિટેજ કલેક્શન વધારે અહીંયા લોન્ચ કર્યો. રાજસ્થાની ટેસ્ટ જો હોય, લેરિયટ કન્સેપ્ટ અમે અહીંયા સ્પેશિયલ ત્રણ દિવસ માટે અમે લોન્ચ કરેલો છે. અમે તો એમ કહીએ કે બધા બ્રાઇડલ કસ્ટમર અહીંયા આવે, એક વિઝિટ લે, પછી ડિસિઝન લે તો એક સારો પડે. તો અમારી એ આ એક ઉમ્મીદ છે કે લોકો જેટલા અમે રિસ્પોન્સ અમે ઘોડદોડ રોડથી બધી જગ્યાએથી મળે છે, તો પર્વત પાટિયાવાળા બી અમે આટલો રિસ્પોન્સ અહીંયા આપશે.
Bureau report, S twenty four news, Surat.